નેન્સી મામલે બી ડિવિઝન એસીપી આરડી ક્વા નિવેદન પોલીસે એફઆઈઆરમાં એમવી એક્ટ વન નાઇન્ટી નાઇન એની કલમનો ઉમેરો કરવા ગઈકાલે કોર્ટમાં અરજી દાખલ કરી અકસ્માતના પંચ્યાસી દિવસ બાદ લક્ષ્મીપુરા પોલીસ જાગી એસીપીએ કહ્યું તપાસ અધિકારીએ તપાસ ખૂબ ધીમી ગતિએ કરી જે મામલે ખુલાસો પૂછાશે તપાસ અધિકારી પીએસઆઈ વિજયકુમાર પાંડવની પૂછપરછ પણ કરાશે પોલીસે અકસ્માતના બીજા દિવસે જ સગીરના પિતાને નોટિસ આપી પૂછપરછ કરી હોવાનો એસીપીનો દાવો પોલીસે હજી સુધી સગીરની સ્પોર્ટ્સ બાઇક પણ જપ્ત નથી કરી માત્ર આરટીઓનો મેમો આપી સંતોષ માન્યો પોલીસે આઈપીસી ટુ સેવન્ટી નાઇન થ્રી થ્રી સેવન થ્રી થ્રી એટ ફોર ટ્વેન્ટી સેવન એમવી એક્ટ વન સેવન્ટી સેવન વન એટી ફોર હેઠળ અગાઉ ગુનો કર્યો હતો દાખલ સગીરનો પોલીસે આલ્કોહોલ લીધો છે કે નહીં તેનો રિપોર્ટ પણ નથી કરાવ્યો બ્લડ સેમ્પલ પણ નથી લીધા સગીરના પિતા સામે પોલીસે હજી ગુનો દાખલ કર્યો નથી ધરપકડ પણ કરી નથી

નેન્સીબેન જે ભોગ બનનાર છે એ ગોત્રી રોડના રહેવાસી છે અને એમની સ્પોર્ટ્સ યુનિટ પરની નોકરી પરથી એ પરત આવતા હતા ત્યારે એક બાઇક ચાલક દ્વારા એમની સાથે અથડાવી અને એક્સિડન્ટ કરવામાં આવેલ હતું નેન્સીબેન એ વખતે ત્યાં પડી ગયા હતા અને એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા પ્રથમ હોસ્પિટલમાં એમની સારવાર ચાલુ હતી અને ત્યાર પછી એમની બીજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલ હતા આ અનુસંધાને પોલીસ કાર્યવાહીમાં જે આરોપી છે એ પણ હોસ્પિટલાઇઝ હતા તો એ ત્યાંથી ડિસ્ચાર્જ થતાં એ જે આરોપી જે છે એ કિશોર અવસ્થા હોય જુએનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ પોલીસે કાર્યવાહી કરેલી છે આરોપી માઇનોર હોવાના હિસાબે એમને જે તે વખતે એમના પિતાશ્રીને એકતાલીસ વન એ મુજબ સીઆરપીસી મુજબ એમને નોટિસ આપવામાં આવેલી છે આરોપીને પણ નોટિસ આપવામાં આવેલી છે અને એ નોટિસ અનુસંધાને જે કાર્યવાહી કરેલી છે એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં રેકોર્ડેડ છે નોટિસ એટલે વન ટાઈપ ઓફ એરેસ્ટ જેવું જ ગણાય પણ જુએનાયેલ હોવાને કારણે એમને પોલીસ કસ્ટડીમાં નથી લઈ શકતી અને એ એક્ટ મુજબ ફોલોઅપ લઈ અને પોલીસે કાર્યવાહી કરેલી છે હા એમના ફાધર જુએનાયેલ નથી એમની સામે પોલીસે એમના પિતા હોવાને નાપે કોર્ટમાં કલમ ઉમેરો કરવાની કાર્યવાહી કરેલી છે એ કોર્ટ નક્કી કરશે કોર્ટમાં અમે ઉમેરો કર્યો છે એ ત્યાં એક્સેપ્ટ જાય ત્યાર પછી આગળ કોઈ પણ તો એના જે માતા-પિતા હોય છે હોય ના ધરપકડ તો એમ સીધી નથી કરવામાં આવતી હતી પણ એમના પિતાને નોટિસ આપવામાં આવેલી છે અને એ અનુસંધાને જે કાયદામાં જોગવાઈ છે એ અનુસંધાને કોર્ટને કલમ ઉમેરાનો રિપોર્ટ આપવામાં આવેલો છે કોર્ટ ડિસાઇડ કરશે એટલે તરત જ અમે એક્શન લઈશું ના બાઇક એમનું જ હતું સુરત પુનેટનો બાઇક છોકરાનો બાઇક લઈને પણ દેખાય છે એવિડન્સ લાવના આશ કોશિશ કરવામાં આવે છે એઝ એવિડન્સ તપાસના સામે છે ઘટનામાં હતા અને એના પિતાની પોલીસે ધરપકડ કરી અને એની જે જે કરી તો કેમ આ પ્રકારની કાર્યવાહી કાર્યવાહી ચાલુ છે દિવસ છે હા જે કોર્ટને કલમ ઉમેરાનો જે રિપોર્ટ આપવામાં આવ્યો છે અને એ કાર્યવાહી અંડર પ્રોસેસ છે એ થશે ના ન્યાય મળવાની તો વાત અમારો એક પર્સનલ એથિક્સ પણ એવું હોય છે કે ભોગ બનનારને હંમેશા ન્યાય મળે પણ આઈઓ તરફથી જે કંઈ થોડું ડિલે થયું છે તો એમના એડમિનિસ્ટ્રેટિવ કારણો હશે આરોપી હોસ્પિટલાઇઝ હતા

તપાસ માટે એવું કોઈ ટાઈમ ડ્યુરેશન નથી જે વસ્તુ જ્યારે ધ્યાન ઉપર આવે તો ત્યારથી તપાસ કરી શકાય છે પરમિશન છે જે તે વખતે તપાસ કાર્યવાહી થશે હા તપાસમાં ખામી હશે તો ચોક્કસ કાર્યવાહી થશે શું લાગે છે જે રીતના આ જે વ્યક્તિ છે તો કોણ છે અને શું પર પોલીસ કાર્યવાહી માટે કોઈ કોઈ છે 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 ફેમિલી બેકગ્રાઉન્ડ અને તો એ કે રહેવાસી સામાન્ય વેપારી કોની ઉપર ના

દાખલા તરીકે ભોગ બનનારનું નિવેદન આપી શકે એવા સક્ષમ અવસ્થામાં છે કે કેમ તો એમને પણ ખાસો ટાઈમ ગયો અને એટલીસ્ટ પાંચ વખત ચારથી પાંચ વખત ડૉક્ટર સાહેબનું પણ એપ્રોચ કરવામાં આવેલો હતો કે ભાઈ આ અનુસંધાને ભોગ બનનાર છે એ સ્ટેટમેન્ટ આપી શકવાની ક્ષમતા ધરાવે છે કે કેમ એટલે એવા સંજોગોમાં પણ થોડી તપાસ ડીલે થઈ ગઈ અત્યારે એ બોલી શકે છે પણ અમુક સેન્સેશન એમના કામ નથી કરતા એવું ડોક્ટર સાહેબ કહેવું છે તો શું કે તો શું આરોપી છે તો આરોપી તરીકે જ એમને ટ્રીટ કરવાનો છે આ સગીરના કારણે જે દીકરીના પરિવાર છે લાખો રૂપિયાના ખર્ચામાં ઉતરી ગયા છે રીતે ન્યાય કેવી રીતે મદદ કરશો કારણ કે પોલીસ તપાસમાં તો એક ધરપકડ અને પછી કાર્યવાહી નથી હવે કાયદામાં જે રીતે જોગવાઈ હશે એ રીતે થશે કારણ કે કમ્પેન્સેશન બાબતે ક્રિમિનલ ક્રાઇમમાં એવી કોઈ અમારા ધ્યાન પર વ્યવસ્થા નથી સીસીટીવી ફૂટેજ અવેલેબલ છે તપાસના કામે સામેલ રાખેલા છે